ક્રંદિતે દુખાંતે શાંતાકુલોચનમ. આંગળી મેચી મેં, અને હું તો કહું કોની કૃપા છે આ બધી? તમારા યુવાની જ કૃપા છે. નકર અત્યારે દેખાય ભલા માણસ.
હું તો એ જ વિચાર કરું.
હે, આ ડોરા કોણ આપે મને? તમે આપો.
દેખાય છે અહીં તો.
અને કંઈક મારા મા બાપના આશીર્વાદ છે, અને મા બાપ દ્વારા મેં ગુરુને ભાર્યા છે, અને ગુરુએ મને દેવી કોણ ને ભગવાન કોણ એ દેખાડે. પણ તમને કોણ, તમે માનશો જ નહીં. પ્રત્યક્ષ પ્રમાણ જોઈએ, દેવીના ભગવાનના દર્શન જોઈએ. કોના પ્રતાપથી? મારા મા બાપના પ્રતાપથી. મારા મા બાપના પ્રતાપ દ્વારા મને સદગુરુ મળ્યા છે, અને સદગુરુના દ્વારા આજે સમાજની ગત ગંગાની જે સેવા થઈ રહી ને એના દ્વારા મને ભાન પડ્યું કે માતા કોણ ને ભગવાન કોણ. માધ્યમ કરી નાખ્યો. સમજી લેજો, હજી વાતને કહું છું. કૃષ્ણ ભગવાન બોલ્યા, હે ખગેશ્વર, હે વનિતા પુત્ર, જમનો માર્ગ મહાકષ્ટદાયક હાલતમાં વિલાપો પ્રલાપ કરતો કરતો આ પ્રેત આત્મા આગળ ને આગળ વધે છે. તે ચાલી ચાલીને બહુ થાકી જાય ત્યારે બહુ દુઃખી થઈને જમના દૂતોના મારના લીધે, બીકના લીધે એકલો ને એકલો જોર જોરથી હાલતો હાલતો 18મા દિવસે તે યામ્યપુર નગરમાં આવે છે. આ નગરમાં અસંખ્ય ભૂતનો વસવાટ. આ નગરના કાંઠે પુષ્પભદ્રા નદી અને નગરની મધ્યમાં વચમાં પ્રિયદર્શન નામનું એક વિશાળ ઝાડ આવેલું છે. ત્યાં આગળ જમદૂતો વિસામો લેવા રોકાય છે. 18મા દિવસ ગણતરી માનજો, 12 દિવસ આ અને 18 દિવસ ઓલા, કેટલા થયા?
એક મહિનો.
અમુક વાતો બધાને પૂછાય અને અમુક વાતો બધાની ના મનાય, ભલે સંબંધ ગમે તે હોય. કઈ પહેલા જે હરિણા કૃષ્ણને પૂછવાનું હતું કે હું હરિનું નામ લઉં કે ના લઉં, હરિનું ભજન કરું કે ના કરું. બાપ માનતો હતો કે મારો બાપ છે, મારો જન્મદાતા છે, પણ અમુક કાર્ય લઈને આપણા પૂરતું હોય છે. કેવું કે આપણે ધર્મને આધીન રહી ધર્મની ધારા પ્રમાણે ચલાવીએ એ જરૂરી છે. કેટલા દીધા? 18 દિવસ આ અને 12 દિવસ આ, કેટલા થયા?
એક મહિનો.
એક મહિનો. એક મહિનો જ્યારે હાલતો હાલતો જ્યારે યામ્યપુર નામનું નગર અહીંયા આવે છે, માર ખાતો ખાતો ઓલા મારા સુરેશભાઈએ કીધું કે જેવા જેવા કર્મ, જે જે કંઈ મનથી, વચનથી અને શરીરથી જે જે કંઈ કર્મ કર્યું હોય એ પ્રમાણે જમણા મારે, કાપી નાખે, ખાંડી નાખે, પીલી નાખે, ઉઘાડા પગે દેતવામાં ધોડાવે. આવું કરતા કરતા એક મહિનો જાય ત્યારે યામ્યપુર નામના નગરમાં આવે છે. આ નગરમાં પણ નકરા અસંખ્ય ભૂતો જ વસતા હોય છે. આમ પ્રેતો કે તમે સમજો ને, એટલે આપણી ભાષામાં ભૂત કહું છું. પ્રેતમાં તમને કદાચ ના સમજે, પ્રેત એટલે શું હશે?
એટલે મારી આપણી ભાષામાં કહું, આ નકરા ભૂતનો જ વસવાટ છે. અમે આ નગરની વચમાં એક પ્રિયદર્શન નામનું વૃક્ષ એટલે કે ઝાડ આવેલું છે અને એના કાંઠે એક પુષ્પભદ્ર નામની નદી પણ વહે છે. આ કણે યમરાજા ઘડીક વાળી ચારે જણા વિસામો લેવા રોકાય છે. મારનારે વિહામો લે એટલે માર ખાનારે વિહામો તો મળે જ થોડોક. ત્યાં કણે એને થોડીક શાંતિ થાય છે. રાજેશભાઈ બોલે છે, અવાજ આવે, ધ્યાન દે જરાક.
ફેરવવું પડે થોડું.
ત્યાં આગળ જમદૂતો થોડોક વિસામો લેવા રોકાય છે. આથી પ્રેત આત્માને થોડીક રાહત મળે છે, માર ઉતરી જાય છે. હાલવાનું એક મહિના સુધી હાલવાનું, એક દાડામાં 400 થી 450 ગૌ હાલવાનું. કેટલું? વહાં બાઇક બાઇક નહીં આએગી, ટેમ્પાઈ નહીં આએગા, વહાં તો પેદલ હી જાના પડેગા. એ ગીત સાંભળ્યું હોય?
न हाथी है न घोड़ा है, वहां पैदल ही जाना है, सजन रे झूठ मत बोलो ખુદા.
મજા, ક્યાં બાત હે. તો ફટફટી શું કેમ લઈને આવ્યો? બેન હાલીને આવવું હતું ને.
પણ હજુ જ્યાં ગતિએ ત્યાં પહોંચાડવાનું.
આ તો હમલે સમજાવે.
વહાં તો પેદલ હી જાના પડે.
આ તો એમને ખુદ નહીં સમજવો, પણ હમલે સમજાવે.
હા, એક પાછી વાત કહું તમને જોજો. એક ગામમાં એક ડોહો હતો, અમારે શિવા બાપા જેવો, આપણે દાખલો લઈએ. બહુ ભેરું કર્યું, બહુ વસાયું, બહુ જમાવી દીધું. અમે જમાવતા જમાવતા ઉંમર થઈ ગઈ આવી, 60-70 જતા પૂરી થઈ ગઈ. અમે આ ઉંમરમાં કંઈ ખાવાનું પીવાનું મોજ મસ્તી કરવાનું કંઈ કોઈ તત્વ કામ કરે?
કઈ ના કરે.
હાલવા જાય તો સ્વાદ ચડે, ઢેસણ દુખે, બૈડા દુખે, બધું કેટલું દુઃખ ઊભું થાય આ ઉંમરમાં. અમે ઓલું બધું જોવે ને ભેરું કરેલું જોવે ને બેઠો બેઠો રોવે. આખી જિંદગી કાળા ધોરા કરી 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 કરીને બધું ભેરું કર્યું, આનું શું થશે? બતરા એની થઈ એની. આ જે ભેરું કર્યું ને એની બતરા ફૂંકાવા માંડ્યો. પછી એક દાડો કોઈક અનુભવી હોય ને, રાજેશ જેવા સુરેશ જેવા, એને બોલાય કે ભાઈ આનું શું કંઈ હારે નહીં આવે કે તારે આ બધું. એટલે પણ બહુ મહેનત કરી, મજૂરી કરી, કોઈને ખાધું નહીં, ખાવા દીધું નથી, અને બધાનો હામો પડી પડીને લૂંટી લૂંટીને ધન ભેગું કર્યું, તો આનું મારું તો કંઈ કંઈ નહીં, કંઈ હારે નહીં આવે કે. તો વધારે બરવા માંડ્યો, કારો ગજબ કરી નાખ્યો. સમય અનુસાર, સંજોગ અનુસાર અશોકે જેવો નીકળ્યો છે. ઓલો લમણે હાથ દઈને બેઠેલા હો ડોહો, જોવે ને રોવે. કાકા ચમ આમ ચમ નિરાશ થઈને બેઠા? તું જાને ભેલા છે, તું ને છે. મોટા મોટા જ્ઞાની વિજ્ઞાની મોટા મોટા મહાપુરુષને પૂછ્યું પણ કોઈ જવાબ મને દેતું, સંતોષકારક કોઈ જવાબ દેતું નથી. તું જાને, તને શું ખબર પડે, તું તો અડપંગ જેવો છે કે. અરે કાકા કંઈ તો કહો, થોડું દુઃખ બિહારો છે. અરે મારે દુઃખ બિહારો નહીં, બતરાથી મરી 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 હાલો કે આ ચેટલું ભેરું કારી મજૂરી કરીને ભેરું કર્યું અને આવડા બધા એમ કે કંઈ હારે નહીં લઈ જવા દે.
એ બધા ગાંડા હે કાકા. કોણ કે? અશોક. એ બધા ગાંડા હે. શું બોલે હે? મોટા મોટા દિગંબર ને મોટા મોટા સાધુ ને કઈ વાળા બધા એના પડે, તું એમ કે હા એ ગાંડા હે કે? તો શું એમ કે આ બધું હારે આવવાનું. ત્યાં તો કોટો ચડી ગયો શિવા બાપાને. આ બે બે ખાટલા પર આવતા, ખાટલા પર આવતા. પેલા સમજાય ચમ ચમ લઈ જવાના કે જુઓ કાકા, આપણે બહાર દેશમાં જવું હોય, અમેરિકા, યુરોપ, એશિયામાં જવું હોય તો આપણા પૈસા તાની બેંકમાં જમા કરાવવા પડે, બરાબર? પછી તાના પૈસા આપણને વાપરવા લે એટલે આપણે ત્યાં મોજ હાય એસો આરામ કરવાનો મોજ. હા એ તો ખબર છે, પણ એને નાને શું લાગે કે આ એવું છે કાકા કે શું આ જે ભેળું કર્યું છે ને એ બધું ધર્મની બેંકમાં જમા કરાવો, થોડું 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 ધ્યાન દેજો બાળીના છોકરો, વાહ વસ્તાર હું ધ્યાન રાખો, મારા જેવો કહેનારો કોઈ નહીં મળે તમને, આના દુશ્મન છો તમે. ધર્મની બેંકમાં થોડું થોડું જમા કરાવો ને તો સરગની બેંકમાં તમને ત્યાં જમવા મળશે, ખાવા મળશે, મોજ કરવા મળશે. ને કાટલી વેચી કાટલી આવડાય કઈ નહીં રવા દે. આથી તમને આપણને ફટકો ઝટકો ચમ નહીં લાગતો કે આમાં આપણું શું, કેટલા ટકા આપણું? એટલે તોરલે જાડેજા ના કીધું ભાતા લેજો સંગાત જાડેજા કીધું ને, બાતા લેજો રે સંગાત મુજા મુજા બેલીડા, એ બાતા લેજો રે સંગાત સ્વર્ગમાં એ નથી હાથ માન્યો એટલે દુકાનદાર દુકાન વાળા નથી, વડાપાવ નહીં મળે સ્વર્ગમાં. વડાપાવ મિલેગા ઇધર ખિલાયા હોગા તો. અને આપણે ખવડે આપણી કોવાસીને જ ખવડાવે, બીજાની કોવાસી જ નથી કરીએ ને એમ. આપણે વ્રત કરીને આવ્યા ભાઈ તીર્થ કરીને તો આપણી કોવાસીને બોલાવેલા કાકાની ભાઈની, બીજી કોવાસીઓ નહીં. એમાં અખાડા ના હાલે, મોટા મોટા અખાડામાં જઈ આવો ને, કોઈ સંબંધ નથી, કોઈ નાતો નથી, કઈ છે તો એ બાપા જમી લો, એના નામ વધે. અને એ લક્ષ્મીને દાસી થઈને રહેવું પડે, આ લક્ષ્મીને દાસી થઈને રહેવું પડે. એટલે અહીં કહે છે, શું કહે છે સાંભળજો આગળ. જમદૂતો તારી આમો લેવો રોકાય છે, આથી પ્રેત આત્માને થોડીક રાહત થાય છે, પરંતુ એની ભૂખ અને તરેની પીડા તો એમને જ એક મહિના સુધી હાલવું એટલે રોજ 400 થી 450 ગવા હાલવું હોય. હે ઓલો કિશોર કે કાલ આખો દાડો ખાવા જ ના પામે, લેંબુ મરચા વેકવાનું વેકવામાં તે રસ્તામાં નકર કેટલા હરો લઈને આવ્યો મારી હારે. મને તમે કહો કે મારે નથી ખાવું. આ ભૂખ આમાં સાચું ખોટું તો ગોપાલિયાને કદાચ ખબર હોય. આપણે કહીએ કે માં જોઈએ એવું મારી કે ભૂખ દેજે પણ દુઃખ દેતી નહીં, કે લાથી મોટું દુઃખ થયું ને મારી દાહ દાડાની ભૂખ દેજે પણ દુઃખ દેતી નહીં.
સમજણ વગર બોલતા હતા એવડે.
આમાં ભૂખથી મોટું દુઃખ ખરું? બે દાડાની ભૂખ પડે તો ગમે એવી રૂપારી સ્ત્રી સારી લાગેલા. કઈડવા દોડે તું ખાવા લાઈને, આ પેટમાં બલાડા બોલે છે ને આમ કારી બતરા મેં કે છે. અને કદાચ આપણે ઘડિયા માંગીએ તો મને ખબર નથી સત્ય છે કે દંતકથ્યા છે હકીકત છે, એનો હજી મેં પુરાવો ગોત્યો નથી. કદાચ આમાં આ એક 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 લીટીમાં છે ને હજારો ફેંટા ફૂટે છે, પણ તમને એમ લાગે કે બધી વાતો છે. વાતો નહીં, સંતના શબ્દમાંથી જ્યાં સુધી અર્થ ના સમજાય ને ત્યાં સુધી વાંચેલું બધું વ્યર્થ જાય છે. એને જાણવું જરૂરી છે. પણ શું કે ભૂખ અને ત્રણની પીડા તો એમને એમ હોતી હોય છે, કારણ કે એક મહિનો હાલી હાલીને થાકી ગયો હોય છે, લોહી લુહાણ થઈ ગયો છે. આથી તે પોતાના પુત્રને, પોતાની પત્નીને, પોતાના પરિવારને સંભાળી સંભાળીને કરુણ કલ્પાંત કરે છે, લોહીના આહુડો રવે છે. અને પોતાની ખરાબ કરણીના લીધે, પોતાના અહંકારના લીધે, પોતાના અહમના લીધે આ બધું કષ્ટ એને ભોગવવું પડે છે. અને હવે ત્યારે એનું ભાન થાય છે. શું કામનું? ત્યાં ખબર પડે કે અરે રે માણા બનાય તો પણ રાજુડા પછી ચીડિયા ચૂક ગઈ ખેત, પાલકને કાફી વાવી છે, જો વાર નહીં કરે તો ભોંડિયા ખાઈ જશે.
ના કર્યો તો સારું.
તો ધર્મની વાર કરતા રહેજો તો કદાચ હંચવાય તો. અને ધર્મની વાર કરવા છતાંય તમારી મહેનતનું છે, છતાંય એમાં દસમો ભાગ નક્કી છે. નકાર આ આ આ આ આવરણ ના હોય સાહેબ. અને તમને બહુ ખોટું લાગશે કે જે આ ઘટના એક નથી ઘટી, આવી ઘટના ઘણી થઈ ગઈ છે અહીં કણે. તો એ તમને તમારા અહમમાંથી, તમારી મોટપમાંથી ઊંચા આવતા મારે શું મારે શું, જબ તક પછી રોવાના દાડા આવશે. વાહ વસ્તાનું કંઈક જુઓ, કંઈક ગોતો, કંઈક કરો, આમાંથી નીકળવાની કોશિશ કરો. અમારું તો કહેવાનું એ છે, બીજું અમે ના કહીએ કે વધારે અશોક, અમારો ભાવ એ છે કે કંઈ પણ અહિત ના થાય, અઘટિત વસ્તુ ના બને. આ અઘટિત ઘટના છે યાર,
આ ઘટના બની.
અઘટિત ઘટના છે. અમારા જેવા જાય ને તો બે એ માન્ય છે, પણ આ અઘટિત ઘટના એ છોકરો મરી જાય તારે મને અહીંયા જા, મને બાપા આને શું કહેવું કે અમે મારી અવસ્થા એ સમયે બીજી વિચારો બધે છોકરામાં જતા રહેલા, અને આને કઈ ઉંમર કે કયું કર્મ કે ભલે તું અત્યારે મેઘને છે, મને પોતાને ખબર નથી અત્યારે વાસ્તવમાં આ ઘટના ઘટી છે, દુઃખ થાય છે ભાઈ. પોતાની અધમ કરણીના લીધે આ એને ભોગવવું પડે છે અને તેનું ભાન પછી થાય છે. શું કામનું? અત્યારે ચેતી જાઓ, જાગ્યા ત્યાંથી હવાર અને પારો ત્યાંથી પુણ્ય. કાલ મરી જશો ખબર નહીં પડે, કોઈ આની ગેરંટી નથી. છે ગેરંટી?
ના.
હવે તમે ભુવન પટેલ મને ગેરંટી આપો, હું કેટલા દાડે જીવીશ કે ભુવા પટેલ છો ને તમે?
હા,
ગેરંટી કોની કોની છે? શું હોય? કાલ શું થશે શું ખબર?
તો પછી ધર્મને શું સમજવું? કયું ધર્મ સમજવું? ધર્મને ધણી કરી નાખો. આપણે ધર્મને ધણી નથી કરતા, આપણે ધણી થઈ ગયા. માયા તર્યાના તુંબડા તરે અને તારે, અજ્ઞાની આધાને મળે તો લડાઈ લડાઈ મારે. આ માયાનો માર.
મોજું મોજું.
મૂંઝવી મારી ભાષામાં કહેવા દે ને ભોંડા, આ મૂંઝવામાં નહીં સમજે. માયા તર્યાના તુંબડા, માયા તરવાનું એક મોટું મહાત્મ છે અને માયા વગર જીવાય પણ નહીં, તરાય પણ નહીં. માયા તરવાનું તુંબડું છે, તરે અને બીજાને તારે. તરવા માટે બીજાને પ્રોત્સાહન દેવું જરૂરી છે, સહાયક બનવું જરૂરી છે. માયા તર્યાના તુંબડા તરે અને તારે, અજ્ઞાની આંધળાને મળે ને તો લડાવી લડાવીને મારે. આ પ્રત્યક્ષ પ્રમાણ. તો કંઈક જીવનમાં જાણવા જેવું જરૂરી છે. તારે એને ભાન થાય છે, બાપ આ ભૂતને વારંવાર રોતો કકડતો જન જોઈને જમદૂતો એને મેળા મારે છે. હે મૂર્ખા, હે મૂંઢ, જ્યારે તારી પાસે બધું હતું ત્યારે તને કંઈ કરવાનું ખૂજ્યું જ નહીં. આ પાર્ટીઓ બિયર ને બીજું ના કહેવાય મારા એકણે બહુ મોજ કરી. પાંચ પાંડવો જ્યારે જીતી ગયા, કૃષ્ણ ભગવાને જ્યારે દ્વારકા જવાની વિદાય લીધી, ત્યારે પરમાત્મા કૃષ્ણ ભગવાને બધાને કીધું, ભાઈ માંગો, કંઈ માંગવું છે, હું જઉં રહ્યો. તો બધાને જે જે ઈચ્છા પ્રમાણે, જે બુદ્ધિ પ્રમાણે માંગ્યું. પણ કુંતા માતા સામે ઉભેલા શેઠે જોઈને, ફઈ તમારે કઈ ફાઈબા થતા? કુંતા માતા કૃષ્ણ ભગવાનને ફાઈબા થતા. ફાઈબા તમારે કઈ નથી માંગવું? શું માંગવું? કે જે કંઈ કહેવું કહો, તું નહીં આપી શકે. અમે ભગવાનને આવું કે કૃષ્ણ ભગવાન પણ વિચારવા પડી કે આવું શું હશે મારું બેટું કે હું ના આપી શકું?